આણંદ જીલ્લાના બોરસદ શહેરમાં 2 દિવસ પૂર્વે કેનાલમાંથી ગૌ માતાની કતલ કરી ફેંકી દેવાયેલું માથું અને ત્યારબાદ ગૌવંશના અવશેષો મળી આવવાની ઘટનાના વિરોધમાં આજે બોરસદ શહેરમાં વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા રેલી કાઢી વિરોધ પ્રદર્શન કરી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું અને બોરસદ શહેરમાં બાગ પાસેથી રેલીનો પ્રારંભ થયો હતો અને જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, હિન્દુ ધર્મ સેના, મહાકાલ સેના સહિત વિવિધ હિન્દુ સંગઠનોના સંયુક્ત નેતૃત્વમાં હિન્દુ સમાજે રેલી કાઢી ગૌ માતાનું કતલ કરી માથું ફેંકનાર ઘટનાને વિરોધમાં સૂત્રોચ્ચાર કરી રેલી કાઢી તાલુકા સેવા સદન પહોંચી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આજે જે બોરસદમાં જે પરમ દિવસે જે બનાવ બન્યો, જે અમારી ગૌ માતાનું ગળું કાપીને આજે વિધર્મીઓએ, આજે કસાઈઓએ આજે અમને મેસેજ આપવા માંગ્યો છે, તો મીડિયાના માધ્યમથી મારે સરકારને એક વિનંતી છે કે તાત્કાલિક ધોરણે બોરસદના જ નહીં પણ સમગ્ર ગુજરાત, સમગ્ર ભારત દેશના જેટલા કતલખાના છે, જેટલા કસાઈવાળા છે, આ કસાઈઓ જે રીતે ગાયો માતાને કાપીને રોડ પર એમના ગળા અને એમના અંગો ફેંકે છે, તો આ હિન્દુ સમાજ ત્યારે સાખી નહીં લે. અને અવારનવાર આવી ઘટનાઓ બની છે, તો સરકારને પણ ધ્યાન આપવું જોઈએ. હિન્દુ સમાજ ક્યાં સુધી આ સહન કરશે? તો જેમ દાદાએ કહ્યું એમ આવતા દિવસોમાં આ કતલખાના બંધ નહીં થાય તો હિન્દુ સમાજ ભેગો થશે, રણનીતિ તૈયાર કરીશું. અને જો સરકાર આ બંધ નહીં કરાવે તો હિન્દુ સમાજ પણ બાયલો નથી, એ બંધ અમે કરાવીશું. અને હિન્દુ માટે તાકાત છે, આ હિન્દુસ્તાન છે, બરાબર, આ કોઈ પાકિસ્તાન નથી. તો જે પણ સાંભળે છે ને, હે પાકિસ્તાનીઓ, બાંગ્લાદેશીઓ, એ સાંભળી લેજો કે ગૌ હત્યા બંધ કરી દેજો. ગાય અમારી માતા છે, ભારત દેશમાં ગાય છે તો આપણી સંસ્કૃતિ છે, આ દેશ છે, આ દુનિયા છે. તો આવતા દિવસોમાં અમે હિન્દુ, સર્વ હિન્દુ સમાજ, આમાં કોઈ સંગઠનની વાત છે જ નહીં, દરેક હિન્દુ સમાજ એક થઈને ગૌ માતાની હત્યા બંધ થાય એવો કાયદો લાવીશું, સરકારને પ્રેશર કરીશું અને સરકાર જો નહીં માને તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. અમે જાતે રેડ પાડીશું અને કતલખાનાઓ બંધ કરાવીશું. તો બધા હિન્દુઓ તૈયાર છો?
હવે આખી જે ઘટનાક્રમ બન્યો છે, ગુજરાત રાજ્યની અંદર સુપ્રીમ કોર્ટ હોય કે હાઈકોર્ટ હોય કે સરકારના કેટલાક કાયદાઓ બન્યા છે, ગૌ હત્યા થવી ના જોઈએ. તેમ છતાંય એક હિન્દુના પવિત્ર તહેવાર ઉપર શ્રાવણ મહિનામાં અને સોમવારે આ જે એક કૃત્ય કરવામાં આવ્યું છે, જેને પણ કર્યું હોય એ કૃત્ય કરનારને તાત્કાલિક પોલીસ પકડી અને એની ઉપર આકરામાં આકરી કાર્યવાહી કરી અને એને સજા કરે એવી સમગ્ર હિન્દુ સમાજની માંગણી છે. કારણ કે પવિત્ર માસની અંદર જ્યારે ગૌ માતાની હત્યા થઈ છે ત્યારે સમગ્ર ગુજરાતના આ હિન્દુઓની ધર્મની લાગણી દુભાણી છે. એટલે આજે આવેદનપત્ર આપી અને સરકાર પાસે અમે માંગણી કરવાના છીએ કે સ્વતંત્ર ગુજરાતની અંદર ગૌ હત્યા બંધ થવી જોઈએ અને જે કોઈ ગૌ હત્યારા હોય એને આકરામાં આકરી સજા થાય. અને આ જે અમારી માંગણી છે એ 5 દિવસની અંદર જો નહીં સંતોષાય તો અમે દરેક જિલ્લાની અંદર, દરેક તાલુકાની અંદર ઉગ્ર આંદોલન કરીશું, આવેદનપત્રો આપીશું.